BHAVNAGAR શહેરના ચિત્રા વિસ્તારમાં બે પરિવાર વચ્ચે માથાકૂટ સર્જાતા બે થી ત્રણ લોકોને ઈજા થતા ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના ચિત્રા બે પરિવાર વચ્ચે મારામારીની ઘટના બની હતી, જે ઘટનામાં વિસ્તારમાં પૂર્વ નગર સેવક કિશોરભાઈ ચૌહાણના પત્નીને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સામે પક્ષે એવા આક્ષેપ કર્યા હતા કે કિશોરભાઈ ચૌહાણનો પુત્ર અને કેટલાક ઇસમો આવી ધોકા વગેરે લઈ એમના ઘરમાં નુકસાન કરવામાં આવ્યું હતું. આ અંગે પૂર્વ નગરસેવકે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં બુટલેગરો દારૂ વેચતા હોય, જેને લઈને તેમને દારૂ વેચવાની ના પાડતા તેની દાજ રાખી બુટલેગરોએ હુમલો કર્યો હતો અને સામે પક્ષે એવી ફરિયાદ કરી હતી કે અનેકવાર દારૂ પીને માથાકૂટ કરે છે, જેને લઈને અનેકવાર પોલીસ પણ ફરિયાદ નોંધાવવા પામી હતી. જ્યારે આ મારામારીની ઘટના બનતા બોરતળાવ પોલીસ ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી હતી.
રાજનગર સોસાયટી ચિત્રા. અને એનો આ કિશોર ચૌહાણનો છોકરો છે ને નાનો, દારૂ પીને હું અહીંયા વાસણ ઉટકતી હતી તે એ કે ધોકા લાવો ધોકા લાવો એમ કરીને એ બધે આમથી આમ જાતો હતો. તો એ પછી હું વાસણ ઉટકતી હતી ને તો એ પછી પથરાના ને ઈંટુના ને ઘા કરવા મળ્યો, તો મને અહીંયા વાગી ગયો એટલે હું અંદર વહી ગઈ. પછી અમારે બારીને બધું ફોડી નાખ્યા, કાચ ને એવું.
તમારા કોઈને વાગ્યું છે?
હા, મને એક વાગી ગયું હતું. પછી એક, હા, એક અમારા સોડાવા આવ્યા હતા ને એ ભાઈને એકને વાગી ગયું છે.
એ અહીંયા શું લેવા ઘા કરવામાં આવે છે બરાબર?
એ અમારી હારે પહેલેથી બાધે જ છે, ઝઘડો જ કરે. હા, અને એ તો એ બધાયનું નામ લઈને જા, અમારી દેરાણી છે એને એનું એની હારે બાંધવાનું કરે, અમારા નાના નાના છોકરા બેઠા હોય તોય બાંધવાનું કરે.
રાજકારણનું કોઈ.
પછી અમારા જેઠ રહેશે અહીંયા બાજુમાં અંદર, એનું નામ લઈને તે ગાયો બોલતો હતો. પણ અમારું ઘર અહીંયા ઓરું તેની જડ દઈને તુષાર તુષાર ચૌહાણ એ બોલતો હતો.
બીજું બીજું કોણ માથાકૂટ કરે?
હા, જાજુ એ બોલતો હતો.
હમ
પછી બધા ધોકા લઈને નીકળ્યા. અમે અંદર વાવ કરતા હતા ને હું એક અહીંયા વાસણ ઉટકતી હતી બહાર.
એ કેટલા જણા હતા?
એ ત્રણ ચાર ત્રણ જણા બાપ દીકરો. અમારે તો મારો તો નાનો છોકરો એ કામે ગયેલો હતો, એટલે એ આમ મારા જેઠના ઘરે એ રમવા ગયો.
એ કાંઈ હથિયાર એવું કાંઈ લઈને હતા એવું કાંઈ જોયેલું?
હથિયારની ધોકા જ લઈને આવ્યા હતા બધા. અમારે આગળ તો કાંઈ હતું જ નહીં. એ લોકોનો ને એ લોકોનો તો અંદર અંદર એને એને બધાને વાગ્યું છે.
પોસ્ટ કરો.
ઓકે.
પછી બે છોકરા છે ને ધોકા લાવો ધોકા લાવો એમ કરીને આમથી આમ આમથી આમ જાતા હતા. પછી હા, મોરે એક બીજો અહીંયા બાજુમાં રહે ને એનો ભાઈ બંધ તુષારનો, એ હોતે ના ધોકા લઈને આટા મારતો હતો બધે મારવા હાટું.
શું નામ છે એ લોકોનું?
એનું નામ કાળી ને કાળી, હા.
બીજું કોણ હતું?
ઈ ને એક આ તુષ લોકોનું રાજકારણ છે ને એટલે અમને બધાને દબાવવા છે એને, નકર બાકી અમારું જ છે બધા કાકા દાદાના ભાઈઓ તમે રહી છે અહીંયા બધા. પણ એ લોકોને એમ કે અમે કાંક સહી, એટલે અમને એમ કે અમારાથી હેઠા રહેવા જોવે આ લોકો, એમ એમ દબાવીને રાખે. હા, મારવા ધોડે સીધા અમને મારવા થાય. મારે તો આવી રીતના કેટલી વાર મારા ઘર સુધી આવ્યા છે આવી રીતના. અમે એના ઘર સુધી નથી ગયા કોઈ દી.
તમે હમ.
હમ.
અને વર્ષોથી ફરિયાદ કરીએ છીએ એની કાંઈ દારૂ વેચે, દારૂ વેચે.
હમ હમ ઓકે, હાલો, પેલા નામ છે.
કિશોરભાઈ જીકુભાઈ ચૌહાણ, પૂર્વ નગરસેવક, હાલ ભાજપના શહેરના મંત્રીની જવાબદારી. હું ભાજપનો કાર્યકર્તા છું. મારા ઘરનાને ઓલા દારૂ વેચવાવાળાને ના પાડી કે ભાઈ અહીંયા વેચોમાં તમે, અમારા ઘરે ડિસ્ટર્બ થાય છે, તો એને ઘા કરી દીધો, માથું ફાડી કાઢ્યું. એક બીજાનું માથું ફાટી ગયું, એને સો આઠ ટાંકા આવ્યા. મારી ઘરવાળીને તે સાત આઠ ટાંકા આવ્યા છે અને કોમામાં છે અત્યારે. અને એક બીજાને બે ત્રણ દી પહેલાં એનું માથું ફાડી કાઢ્યું, નાક ભાંગી કાઢ્યો. તો આ દારૂ વેચવાવાળાની એટલી બધી દાદાગીરી વધી ગઈ છે કે લોકો પોલીસવાળા કોઈ ધ્યાન દેતા નથી. સતત ફરિયાદો કરવા છતાંય તેના દારૂ વેચે છે અને આ લોકોની એટલી બધી દાદાગીરી વધી છે, એટલો બધો બોલું આતંક મચાવે છે કે કોઈ પોલીસવાળા ધ્યાન નથી. મેં એસપી સાહેબને ફોન કર્યો, કોઈ ઉપાડ્યો નહીં. ડી ડિવિઝનમાં કલાકથી ફોન કરું, કોઈ ઉપાડતા નથી.
એ કોણ છે દારૂ વેચવાવાળા? નામ કઈ ખબર છે?
એ ભરત જોધા ને ટીનો જોધા અને એની બેન ને એની મા ને બધા ઓલા વાસમાં વેચે ને એ બધા દારૂ વેચે છે.
કેટલા ટાઈમથી ના ધંધો કરે છે એવું?
લગભગ પાંચ સાત વર્ષથી દારૂ વેચે છે મારા ઘરની બાજુમાં. તો અમે